જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાના જનાવરા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે આવી ગયા બેનની ઘરે જઈ. આજે ત્રીજો દિવસ છે. કાલે નાની બેનની ત્યાં રહ્યા હતા, ત્યાં આખો દિવસ રહ્યા. સાંજે નાસ્તો બધો કરવા ગયા, પાણીપુરી ને દાબેલી, વડાપાવ ને બધું એવું, અને ગોલા ખાધા, આઈસ્ક્રીમ ખાધા, બધું ખાધું.
અને ગોલા ખાધા.
તો ચાલો, અને ઓમભાઈને છે ને એટલું હરવી ગયું છે ને એને આવું જ નથી.
અમે તો બે ગોલા ખાધા.
મોટી માસી ત્યાંથી ઘરે તો મામાના ઘરે આવું જ નથી.
હા, મને ખબર કેમ,
અને અહીંયા તો જો મેં અહીંયા આવ્યા હોય તો વચ્ચે વચ્ચે બોલવાની આની ટેવ અમારે ગઈ નહીં.
મને ખબર.
અને અહીંયા બધા આવે એટલે દુકાને બધાને વહી જવાનું હોય, કેમ કે અહીંયા કામ હોય. એટલે અહીંયા અમારા માણસો ઘટતા જ હોય, જે આવે ને વેકેશન કરવા આવે ને એની દુકાને વહી જવાનું હોય. જય શ્રી કૃષ્ણ. આ ઉપર લાગી ગઈ એમને વચ્ચે વચ્ચે. જય શ્રી કૃષ્ણ. હા બટા, લોકો લાગી ગયા મારા હાથનો, કેમ કે આપણે વિડીયો ઉતારતા હોય ને ત્યારે વચ્ચે વચ્ચે બીજાને બોલવું જ પડે. વચ્ચે વચ્ચે ઊભી જ હોય. જ્યારે પેન્સિલ વિડીયો લે ને ત્યારે એ બોલે નહીં, બોલે નહીં, એવી ટેવ છે ને. તો ચાલો, એ બધું હેલા રાખે. હવે ઓમ ભાઈ જો મારા મોબાઈલ લઈને અત્યારે અત્યારમાં બેસી ગયા છે એને. ચાલો, એનો પણ વિડીયો થોડોક લઈ લઈ. ચાલો, જય શ્રી કૃષ્ણ. ઓમ તો ત્યાં રોકાવું ને? હે, અમારે તેને હોરવી ગઈ બંગલામાં. બંગલામાં જવા નામ નથી લેતો. જો કેમ આમ
એટલે ઉપર જવાની તો
કા ઉપર ન જાવ, હજી વાર ભગવાનના તેડા આવશે તે જાવું ઉપર.
તાબે જવાની તાબે.
તાબે જાવું છે ને રૂમાલ લેવા. કેમ?
મારો રૂમાલ લેતી આવજે અને અંડરગ્રાઉન્ડ લેતી આવજે.
હા, બીજું હાલો તમારા ભાઈ, હાલો, શું બતાવો છો અમને? ઓમ કંઈક બતાવે. હાલો, પોતા કરવા માંડીએ, પોતાનો વારો છે. ક્યાં શું છે? લીપ ગોઠવાનું છે તે
એ ગોટાવાનું હતી.
તો Swimming pool.
સ્વિમિંગ પુલ છે. વધી ગયો.
નથી દેખાતું મમ્મી. શું હતું?
ક્યાં નીંદર આવે છે? કેમ એસી વિના નીંદર જ નથી આવતી. અને હાલ આપણે રસોઈની તૈયારી થવા માંડી છે. રસોઈ બનાવી લઈ મસ્ત મજાની, બટેટાનું શાક ને ગુંદાનો સંભારો ને એવું બધું.
કેના લગ્ન છે તારે?
આમાં ફઈજીની છોકરીઓને
એની
મસ્ત સાડી છે. આ કલર આમાં તો કેવો મસ્ત દેખાય છે. એક પછી એક સાડી ફઈજીની છોકરીઓ.
લઈ જજે ને, મળી જાય સામે પડી રહી કરતા તો લઈ જજે જ્યારે એ ખાત લેતા બ્લાઉઝ થાય ને આના પાંચ બ્લાઉઝ થઈ જાય.
ના, બ્લાઉઝ તમારું હોય આવું છે મારે ઓલું. ચાલો, આપણે નીંદર નથી આવતી એટલે આપણે તો માયર વહી વાસી બધાય હુતા છે, ભલે હુતા. અને આપણે છે ને તો પગ લૂછણી કરવા બેસી જઈએ, કેમ કે થોડુંક અડધું સી થઈ જાય. અને હાંજે જવાનું છે મારે ઢોસા ખાવા. દ્વિજાને ભવ્ય અને ઓમને આવ્યા હતા. ઓમને ભવ્ય તો વયા ગયા વાડી દુકાને દુકાને બધાને જવાનું જ હોય એટલે બપોરે આવ્યા હતા જમવા. બધા જમીન પછી પાછા વયા ગયા. 4:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે થોડું ઘણું કામ છે એ કરવા માંડીએ. જો મજાનું welcome છે ને આટલું થયું છે અને એ ચોકઠી પાડી છે, કેવું લાગે એ કોમેન્ટ કરજો. અને એ બીજો કલર નાખશો. બધા સૂતા છે તો આપણે હવે આ કામ કરીએ. આ પણ આટલે પૂગ્યું છે કામ. તો ચાલો, આ પણ આપણે બનાવવાનું હોય હવે. ચાલો, આજે તો બધાયના રિઝલ્ટ જાહેર થયા છે. દસમા, સોરી, દસમા 12માનું, પછી પ્રાઇમરીવાળાનું. તો બધાયને બધાયને કોંગ્રેચ્યુલેશન. બધાયને બધા ખૂબ ખૂબ પ્રગતિ કરો, આગળ વધો. 12મા વાળાને પણ કોંગ્રેચ્યુલેશન, જો પાસ થયા એને પણ અને ના પાસ થયા એને પણ. કેમ કે ના પાસ થયા એને પાછી બીજી આગળ જવાની ભગવાન એને જે ના પાસ થયા હોય એને આગળ જવાની ભગવાન એને પ્રેરણા અને શક્તિ આપે વાંચવાની બધી, અને થોડીક કોશિશ કરે અને કંઈ એવું કોઈ અવળું પગલું ન ભરે એવી ભગવાનને કંઈ શુભેચ્છા પાઠવીએ અમે એને. કે ઘણા જો અત્યારે તો નાપાસ થયા હોય એને કોઈ થોડુંક લાગે આવે મા બાપ કહે તો એવું મનમાં નહીં લેવાનું, કેમ કે આપણે થોડીક મહેનત કરવાની. તો આપણે એવું કંઈ ન હોય, નાપાસ થાય તો આપણે કંઈ કરી ના શકીએ કે આગળ વધી ન શકીએ. આપણે કંઈ પણ કરી શકીએ કે ભગવાન કરતાં એ આપણા માટે સારું જ કરતા હોય. થોડીક ભગવાનની કોશિશ, જાજી આપણે કોશિશ કરવાની કે આપણે વધારે વાંચીએ, વધારે બધું પ્રગતિ કરીએ, આગળ વાંચવાની પ્રેક્ટિસ કરીએ થોડીક વધારે અને પાછી પ્રેક્ટિસ આપી દઈએ, જે ટ્રાય આપવાની હોય એ આપી દઈએ પાછી. એવું બધું છે. તો આપણે બહારનું જે હોય જે લોકોને તો એને મનમાં નહીં લેવાનું કે આપણે નપાસ થયા કોઈ કોઈ અવળું પગલું પણ ભરીએ, કેમ કે કોઈ આત્મહત્યા કરે તો એવું નહીં કરવાનું. આપણે આગળ વધવાનું.
જાજી પ્રેક્ટિસ કરી લેવાની આપણે વાંચવાની એ બધી કોર્સ. તો અમારા ભવ્યને જો હવે 93% આવ્યા છે આઠમામાં, તો નવમામાં જોઈએ આગળ શું થાય. તો ભવ્યને પણ દિલથી કોંગ્રેચ્યુલેશન, દોસ્તારને બધાને સારા ટકાવારી જેવી છે. પણ આગળ જતાં કેટલી આવે એ કંઈ નક્કી તો હોય નહીં, પણ થોડુંક મા બાપ કહે તો સહન કરી લેવાનું, મનમાં નહીં લેવાનું બહુ, સહન કરતાં શીખવાનું. કેમ કે અત્યારની જનરેશન શું હોય, સહન કરતાં ના શીખે, તો બધાને સહન કરવાનું. તો ચાલો બધા કોશિશ કરતા રહેજો, આગળ આગળ ભણે, એવું તો ન હોય ભણીને જ આગળ વધે તો આપણે કંઈક ધંધો પણ પછી કરી શકીએ. ભણેલા હોય તો થોડુંક કામ લાગે. ચાલો આપણે હવે પગલું છે એ પાછું કરવા માંડીએ. બધે સૂતા જ છે હજી, 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે, પણ બધાય સૂતા છે હજી. અને સાડીનો દિવસ છે અને સાડીઓ બતાવવાની જો સુરત છે એવી સંતિ સાસુની નેની બતાવીને બતાવી બતાવી મહેમાન બેઠા છે હોલમાં. અને સાંજે જવાનું છે ઢોસા ખાવા, તો એ જો વહેલા જાવ તો વિડીયો આવશે ને મોડા જાવ તો કાલે આવશે. તો ચાલો જો પાછું એનું પર્સ મસ્ત મજાનું કેનેડાથી પર્સ આવ્યું છે સરસ મજાનું. તો ચાલો આપણે પણ માથું બાથું વર લઈએ, બધું કમ્પ્લીટ કરી લઈએ. પગલું સમયનું કામ તો હાલે જ રાખવાનું છે. તો વરસાદી વાતાવરણ થઈ ગયું છે, સુરતમાં વરસાદ થયો છે એમ સમાચારમાં આવે છે. હવે ક્યાં ક્યાં થયો હોય વરસાદી વાતાવરણ છે. ધાબર જો વાદળા કેવા થઈ ગયા છે. તો અત્યારે ઉનાળામાં નુકસાન પણ એટલું કરે, કેમ કે માંડવી હોય, તલ હોય, કોઈ મગ વાવ્યા હોય, કેટલું વાવેતર હોય તો ખેડૂતને તો બગાડ થવાનો જ છે. વરસાદ ન થાય તો સારું, રહી જાય તો એટલેથી સારું. તો એવું બધું છે. તો ચાલો અમારે જે નીકળીએ છીએ અત્યારે ઢોસા ખાવા, બધા રેડી થઈ ગયા છે, નીચે રાહ જોઈને બેઠા જ છે, પછી હમણાં નીકળીએ. હા ઘરે જાવ, ચાલો તમારી ચકડી મચાવે છે તો.